આજે મોરબી જિલ્લાનો વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે મોરબી ખાતે પોલીસની જે તમામ પ્રકારની કામગીરી છે એનો આજે રિવ્યૂ કરવામાં આવેલો છે આજે સવારે મોરબીના તમામ જે ઉદ્યોગપતિઓ છે તમામ પ્રકારના ટાઇલ્સ એસોસિએશન હોય પેપર હોય ટ્રાન્સપોર્ટેશન હોય એક્સપોર્ટર હોય બધા જોડે મિટિંગ કરી છે અને જે આપણે એસઆઈટીની રચના કરવામાં આવેલી હતી એ સેટની કામગીરી પણ સમક્ષ કરવામાં આવેલી છે મોરબીના તમામ જે ઉદ્યોગકારોની જે રજૂઆત હતી એ પણ આજે પોલીસ દ્વારા બધું નોંધવામાં આવેલી છે એ લોકો જે જે મુદ્દાઓ હશે એ બધાની તપાસ કરશે અને સાથે સાથે મોરબી જિલ્લાની જે ક્રાઇમની રિવ્યૂ પણ કર્યો છે મોરબી જિલ્લામાં ખૂબ જ કાયદા વ્યવસ્થા ખૂબ જ સારી છે કોઈપણ પ્રકારના મોટા ક્રાઇમોમાં ઘટાડો થયેલો છે તમામ પ્રકારની જે ગેંગો છે એ પણ બધા કંટ્રોલમાં છે અને સાથે સાથે જે મોરબીમાં સુરક્ષા સેતુ સોસાયટી અને સ્ટુડન્ટ પોલીસ એ કામગીરી છે એ કામગીરીની પણ આજે મિટિંગ રાખવામાં આવેલી હતી અને મોરબી જિલ્લામાં જે જે પોલીસ સ્ટેશનોમાં જે જે સ્કૂલોમાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટની જે સ્કીમો ચાલે છે એ સ્કીમો સ્કીમોનો પણ આજે રિવ્યૂ કરવામાં આવેલો છે મોરબીનો કાયદા વ્યવસ્થાની વાત કરીએ તો જ્યાં ક્રાઈમની પરિસ્થિતિ ખૂબ જ કંટ્રોલમાં છે તમામ પોલીસ અધિકારી કર્મચારી ખૂબ જ સરસ મહેનત કરેલી છે તમામનું અભિનંદન આપ્યું છે આ વર્ષે જે નવરાત્રિ હતી એ મોરબી જિલ્લામાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અને સરસ માહોલમાં તમામ ગરબાના જે આયોજન હતા એ પણ સફળતાપૂર્વક પૂર્ણ થયેલા છે આખા મોરબી જિલ્લામાં કુટુંબ પ્રકારના નવરાત્રી દરમિયાન કોઈ પણ ઇસ્યુ આવેલ નથી તમામ પબ્લિક અને પોલીસનો જે સહકાર છે એ મોરબી જિલ્લામાં ખૂબ સારો છે અને અમારા પોલીસ અધિકારીઓ કર્મચારીઓ તમામ પ્રકારની કામગીરી માટે તૈયાર છે ભૂષવા પણ અમારી જે જે પ્લાનિંગ હશે એ અમે આજે ચોક્કસ અને રણનીતિ ઘડીશું અને ભવા પણ મોરબી જિલ્લામાં કાયદો વ્યવસ્થા કંટ્રોલમાં રહે એ તમામ પ્રકારનો પ્રયાસો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે મોરબીમાં આજે જે તમામ જે ઉદ્યોગકારો હતા બીજા જે એસોસિએશન હતા તમામની મિટિંગ કરવામાં આવી હતી એ લોકોની મિટિંગમાં જે મોટાભાગે જે એ લોકોને ધંધાકીય જે તકલીફ પડતી હોય દાખલા તરીકે ટ્રાફિકની સમસ્યા હોય લેબરનો વેરીફિકેશન ઇસ્યુ હોય સાથે સાથે જે એસઆઈટીમાં એ લોકોની જે અરજી આવેલી હોય એ અરજીઓને નિરાકરણ બાબતમાં હોય એ તમામ પ્રકારના મુદ્દાઓ આજે ચર્ચા કરવામાં આવેલી છે અને અમારી જે ટીમો છે એ તમામ દિશાઓમાં તમામ મુદ્દાઓ ઉપર કાર્યવાહી કરશે અને એક ચોક્કસ એનો સફળતાપૂર્વક રિઝલ્ટ આવે એ પ્રકારના પ્રયાસો પોલીસ દ્વારા જોડવામાં આવશે સીટની જે રચના છે એ બહુ સારી કામગીરી અત્યાર સુધી કરવામાં આવેલી છે અને સીટના ડાયરેક્ટલી ઇન્ડાયરેક્ટલી બે પ્રકારના બેનિફિટ મળતા હોય છે અમુક અરજીઓ સીટના પ્રેશરના કારણે બીજા જિલ્લાઓમાં બીજા રાજ્યોમાં લોકો ઉદ્યોગકાર જે પૈસા ફસાઈ જતા છે એ સીટના નામથી પણ નીકળી જતા હોઈશ અને આજે જે રજૂ જે રિવ્યૂ કરવામાં આવેલો છે એમાં લગભગ નવ કરોડ જેવા પૈસા લોકોના રિકવર કરવામાં આવેલા છે અમારી જે ટીમો છે એ તમામ જે બીજા અરજીઓ છે એના ઉપર પણ અત્યારે કામગીરી કરે છે એટલે ભવિષ્યમાં પણ એમાં બીજા જે લોકોને પૈસા રિકવર થશે એનો પણ ફાયદો મળશે અરજીઓ અમે દરરોજ ચેન્જ થતી હોય છે ને દરેક મહિનામાં અરજીઓ અલગ અલગ પ્રકારની આવતી હોય છે જે પોલીસની અલગ અલગ જે ટીમો એ કામગીરી કરતી હોય છે એ પ્રકારે અરજી જે આવતી હોય કામ કરતી હોય છે ને રિકવરીનો રેશિયો પણ પોલીસ દ્વારા રાખવામાં આવતો હોય છે અત્યાર સુધી લગભગ જે ત્રણ વર્ષનો ફિગર છે એમાં અલગ અલગ પ્રકારની શું છે અરજીઓ આવેલી છે એમાં લગભગ થર્ટી નાઇન જેવો અરજીઓ નિકાલ કરવામાં આવેલો છે અને બાકી જે અરજીઓ છે એનો કામગીરી ચાલુ છે ભવિષ્યમાં પણ લોકોને પણ અપીલ કરું છું કે કોઈને એસઆઈટીનો સંપર્ક કરવો હોય તમામ ટીમનો સંપર્ક કરી શકે છે અને અમે પબ્લિક સાથે એક ઉદ્યોગકારો કોઈ તકલીફ નહીં પડે એ પ્રકારની દિશામાં મોરબી પોલીસ કામગીરી કાંડ મોરબીમાં અમારી જે ટીમો છે એ ખૂબ સરસ કામગીરી કરે છે તેમ છતાં લોકોને કોઈ રજૂઆત હોય કોઈનો કોઈ મુદ્દો હોય તમારા એસપી પણ અહીંયા નવા આવેલા છે એને એસપી સાહેબને પણ મળી શકે છે તમામ જે અમારા પોલીસ સ્ટેશનો પણ અધિકારી જે કામગીરી કરતા હોય પણ ડિવાઇસ એસપીને અને અમારા જે કંટ્રોલરૂમ નંબર છે એનો પણ કોન્ટેક્ટ કરી શકે છે અમારા તમામ અધિકારીઓ કોઈપણ પ્રકારની ફરિયાદ લેવા માટે તૈયાર છે અને કોઈપણ પ્રકારના રૂમો રજૂઆત હોય એનું નિરાકરણ આવે એ દિશામાં પોલીસ કમજૂર હાથ ધરશે ટ્રાફિકના નિવારણ માટે અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવેલા છે જેમાં કોર્પોરેશન સાથે મિટિંગ કરી અને જે જગ્યા દબાણ હોય દબાણો પણ પોલીસ દ્વારા સહયોગના કારણે અને કોર્પોરેશનની મદદથી આ દબાણો પણ દૂર કરશે બાકી જે જગ્યા પ્રમુખ જગ્યા ટ્રાફિકના ડાયવર્ઝન હોય ટેકનિકલ મુદ્દા હોય સ્ટ્રક્ચરલ મુદ્દા હોય એ દિશામાં પણ પોલીસ સ્ટડી કરી અને નાના મોટા જે પ્રોબ્લેમના કારણે વધારે ટ્રાફિકનું ભારણ રહેતો હોય એ સ્ટડી કરી અને એ જગ્યા ઉપર પણ કેવી રીતે વધારે સારો ટ્રાફિકનું મેનેજમેન્ટ કરી શકાય એ દિશામાં છે રાજ્ય સરકાર દ્વારા જે ટ્રાફિકના જે અધિકારીઓ છે કર્મચારીઓની નિમણૂક કરવામાં આવતી હોય છે અમારા જે જે પ્રમાણે રિક્વાયરમેન્ટ હોય એ પ્રકારની સરકાર પણ રજૂઆત ધ્યાને રાખીને આપતી હોય છે હોવિશા પણ મોરબીની જરૂરિયાત જરૂરત થશે તમારી જે નવી શહેરમાં જે દરખાસ્ત હોય એમાં મોરબીનો સમાવેશ કરી અને વધારે ટ્રાફિકમાં કે ડિપ્લોયમેન્ટ વધારે કરી શકાય એ પ્રકારનો પ્રયત્ન હતો મારા તમામ જે અધિકારીઓ છે કોઈપણ પ્રકારની જે સમજ પ્રવૃત્તિ હોય એને ડામી દેવા માટે કડક સૂચના આપવામાં આવેલી છે લોકોને પણ અપીલ કરી છે કે કોઈપણ જગ્યા પોલીસનો સહકાર લઈ અને પોલીસની જાણકારી આપે પોલીસ પોતાની રીતે મહેનત કરતી હોય છે પણ અમારા કંટ્રોલ નંબર હોય પોલીસ સ્ટેશનોમાં પણ અધિકારીઓ કોન્ટેક્ટ કરી અને તમામ પ્રકારની જે પ્રવૃત્તિ છે એને ડામામાં તો અમે કટિબદ્ધ છીએ ભવિષ્યમાં પણ અમે કામગીરી કરી એ પ્રકારના અધિકારીને સૂચના આપવામાં આવી છે